વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ નવસારીમાં ટેક્સટાઇલ પાર્કનું ભૂમિપૂજન કરશે. પીએમ મિત્ર પાર્ક તરીકે જાણીતા ટેક્સટાઇલ પાર્કથી 3 લાખથી વધુ લોકોને પ્રત્યક્ષ કે પરોક્ષ રોજગાર પ્રાપ્ત થવાની સંભાવના છે. મોદી સરકાર ટેક્સટાઇલ સેક્ટરમાં ભારતની પ્રગતિ માટે પ્રયાસો કરી રહી છે. આ મિશન હેઠળ કેન્દ્ર સરકારે ગયા વર્ષે માર્ચમાં 7 રાજ્યોમાં ટેક્સટાઇલ પાર્કની જાહેરાત કરી હતી. આ રાજ્યોમાં તમિલનાડુ, તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશનો સમાવેશ થાય છે. ટેક્સટાઇલ પાર્ક 2027-28 સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આ સંદર્ભે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાતના નવસારીમાં પીએમ મિત્ર પાર્કનું ભૂમિપૂજન કરશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સમારોહ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક મોટી જનસભાને પણ સંબોધિત કરશે. તમામ ટેક્સટાઇલ પાર્કની સ્થાપનાથી લગભગ 20 લાખ લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારી પ્રાપ્ત થવાની અપેક્ષા છે. આ સમગ્ર યોજનામાં અંદાજે રૂપિયા 70,000 કરોડ રૂપિયાનું રોકાણ કરાશે. ગુજરાતના નવસારીમાં આવેલા પીએમ મિત્ર પાર્ક લગભગ 3 લાખ લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગાર પ્રદાન કરશે તેવી અપેક્ષા છે. PM Mitra mega textile park 5F હેઠળ ટેક્સટાઇલ સેક્ટરને પ્રોત્સાહન આપશે.
22 फरवरी को माननीय पीएम साहब का यहाँ पे वासी बोरसी में नवसारी में प्रोग्राम होने वाला है। इस प्रोग्राम में पीएम मित्रा पार्क, इसके साथ ही कॉरपोरेशन के काफ़ी काम, road and building department, bridges के काम, ये सारे काम, इसके साथ में बाकी के आजू बाजू के जिलों में से जितने भी काम है उस सारे का खातमुहूर्त और लोकार्पण होने जा रहा है।
તો આજ મામલે અમારી સાથે જોડાયા છે સુરતથી અમારા બ્યુરો ચીફ જયેશ સોની. જયેશ, જે પ્રકારે પીએમ મિત્ર પાર્કનું શિલાન્યાસ કરવાના છે, ભૂમિપૂજન કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી, શું છે વિગતો?
જી, આપને જણાવી દઉં કે એ રીતે સુરતની અંદર જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, જે હાલ અત્યારે કહેવાય છે કે દેશ અને વિદેશના પણ કેટલાક લોકોને અહીં રોજગારી આપે છે. લગભગ સુરતની અંદર 15 થી 20 લાખ એવા વર્કરો છે કે જે સુરતની કપડા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને રોજગારી મેળવી રહ્યા છે.
હમ હમ
આ જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે એનું તમામ જે કામકાજ છે એ એક જ જગ્યા ઉપર થઈ શકે એ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આગળ યાર્ન બનવાથી લઈને, ફેબ્રિક બનવાથી લઈને, ત્યારબાદ એને ડાઇંગ કરી અને ફિનિશ જે કપડું તૈયાર થાય છે, જે કપડા જે રીતે આપણે કહી શકાય કે શર્ટ હોય કે ડ્રેસ હોય, સાડી હોય, બીજું કોઈ પણ જે કપડાઓથી તૈયાર થતા વસ્તુઓ એક જ જગ્યા ઉપર બનશે.
હમ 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 જી.
મતલબ કે જે રીતે હાલ અત્યારે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ પ્રકારની કામગીરી થઈ રહી છે, તો આ પાર્કની અંદર તમામે તમામ સુવિધાઓ એક જ જગ્યા ઉપર ઉપલબ્ધ હશે અને ખૂબ જ મોટા પ્રમાણમાં આ ઉદ્યોગોનું ત્યાં આગળ સ્થાપન થનાર છે અને બહુ મોટી રોજગારીની તકો ઊભી થનાર છે. સાથે સાથે જે તૈયાર થનાર જે કપડાં છે એ કપડાનું સીધું ત્યાંથી એક્સપોર્ટ થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
ચોક્કસ જયેશ, સવાલ જયેશ
દેશ અને વિદેશની અંદર મોકલવામાં આવતા કપડાને એક જ જગ્યા ઉપર તૈયાર કરી અને એનું નિકાસ થાય એ પ્રકારનું આ આયોજન છે, જેના કારણે રોજગારીની તકો પણ મળશે. સાથે સાથે જે વિદેશની અંદર જે કપડાની મટીરિયલથી લઈને જે વસ્તુ એક્સપોર્ટ થાય છે એમાં પણ ખૂબ વધારો થઈ શકે છે અને જે ક્વોલિટી પ્રોડક્ટ જેને કહી શકાય કે જે ક્વોલિટી પ્રોડક્ટનું ઉત્પાદન અને એનો નિકાસ, આ તમામ પ્રકારની જે કામગીરી ખરી એ કામગીરી આ જગ્યા ઉપર થશે.
જી હમ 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 હમ
ખૂબ જ મોટો પ્રોજેક્ટ છે અને 2027.
ચોક્કસ જયેશ, સવાલ એ પણ થાય છે, જયેશ, સવાલ એ પણ થાય છે કે જે પ્રકારે ગયા વર્ષે ટેક્સટાઇલ મિત્ર જે પીએમ મિત્ર પાર્ક છે તેના એમઓયુ થયા હતા, 7 રાજ્યોને સાંકળી લેવામાં આવ્યા છે. ગુજરાત સહિત ઉત્તર પ્રદેશ, તેલંગાણા સહિતના જે 7 રાજ્યો છે, 7 રાજ્યો વચ્ચેના કરાર થયા હતા, કેન્દ્ર સરકારે કરાર કર્યા હતા. ગુજરાતમાં એનું જે એમઓયુ થયા એ વખતે પણ આનો મોટો સમારંભ રાખવામાં આવ્યો હતો અને એવું કહેવાય છે કે એક છત નીચે બધી જ વસ્તુઓ મળી રહે એવા પ્રકારે આ 7 રાજ્યોમાં ટેક્સટાઇલ પાર્ક ઊભા કરાશે. તો જે પ્રકારની તૈયારીઓ શરૂ થઈ છે અને 2027-28 સુધીમાં ટેક્સટાઇલ પાર્ક તૈયાર કરી દેવાની જે અપેક્ષા છે અને જે તૈયારીઓ ચાલી રહી છે, તો શું આને કારણે ટેક્સટાઇલ માર્કેટ જે સુરતનો મોટા મોટો બિઝનેસ છે, ગુજરાતની આર્થિક રાજધાની કહેવાય છે સુરત, અને દેશ માટે પણ સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ બહુ મોટું બુસ્ટઅપ છે, અને જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 3 ટ્રિલિયન ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવાની જે વાત કરી છે, 5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાની વાત છે અને ત્રીજી ટર્મમાં આ પૂર્ણ કરીશું તેવી એમણે ગેરંટી આપી છે, તો શું આ ટેક્સટાઇલ માર્કેટના બુસ્ટઅપને કારણે તેને ફાયદો કેટલો થશે?
બિલકુલ 100% અભિજીત, આના કારણે ખૂબ મોટો ફાયદો થશે, કારણ કે જે રીતે આપણે થોડા સમય પહેલા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું છે અને એના કારણે ડાયમંડ ઉદ્યોગ જે સેકન્ડ લાર્જેસ્ટ એમ્પ્લોય જનરેટ કરતી જે ઇન્ડસ્ટ્રી છે, એ જ રીતે આ ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પણ આ યોજના લાગુ કરવામાં આવી છે.
હમ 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 હમ
જે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ભારત અને એના માટેની જે કવાયતો હાથ ધરવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા, એના અંદર આ એક ખૂબ મોટું પાસું ગણી શકાય, કારણ કે મેં જે રીતે પહેલા કીધું એમ કે અહીં એક જ છત નીચે તમામ યાર્ન બનાવવાથી લઈને કે ફિનિશ કપડા સુધીનું તમામે તમામ કામ એક જ જગ્યા ઉપર થશે અને ત્યાંથી જ એનો નિકાસ પણ થશે.
હમ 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 હમ
દરિયા કિનારે હોવાને કારણે ત્યાં પોર્ટ પણ ડેવલપ થઈ શકે છે અને ત્યાંથી સીધું શિપમેન્ટ વિદેશની ધરતી ઉપર મોકલવામાં આવે. આ પ્રકારની તમામે તમામ જે તૈયારીઓ છે એ કરવામાં આવી રહી છે. તો એના કારણે આ ખૂબ જ ઝડપી બની શકશે. 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવા તરફની જે કામગીરી છે કેન્દ્ર સરકારની.
સવાલ એ પણ થાય છે, સવાલ એ પણ થાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ 10 વર્ષ થયા એમના કાર્યકાળ, 2014માં વડાપ્રધાન તરીકે શપથ લીધા, 10 વર્ષથી ભાજપના નેતૃત્વ હેઠળની એનડીએનું શાસન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા કહેતા આવ્યા છે કે અમારા શાસનકાળમાં જે કાર્યો શરૂ થયા છે અમારા શાસનકાળમાં જ પૂર્ણ કરવામાં આવી રહ્યા છે, અને જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગેરંટી આપે છે અને લોકોનો સુખાકારી માટેનું વિચારે છે, ગરીબોને સુખાકારી માટે વિચારે છે, મહિલા સશક્તિકરણની વિચારણા પણ કરે છે, ત્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વતન છે ગુજરાત, એમની માતૃભૂમિ છે ગુજરાત, ત્યારે ગુજરાતના ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ જે વચ્ચે થોડા સમય માટે ક્યાંક મંદીના માહોલમાં ફસાઈ હતી તેને આને કારણે આ મંદીના માહોલમાંથી બહાર નીકાળવા માટે કરીને આખું આ ટેક્સટાઇલ પાર્કનું આયોજન કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. શું કહેવું છે તમારું?
બિલકુલ 100%ની વાત છે, કારણ કે જે પ્રકારે મેં કીધું એમ અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ પ્રકારની કામગીરીઓ હાલ અત્યારે થઈ રહી છે. તમામ પ્રકારની ઇન્ડસ્ટ્રીઓ સુરતની અંદર સ્થાપિત છે, પરંતુ જે એક જ જગ્યા ઉપર જ્યારે તમામ પ્રકારની કામગીરીઓ થશે એના કારણે સમય અને ખર્ચ ઘટશે, જેના કારણે જે ઉત્પાદન ખર્ચની જે વાત હોય છે એ ઓછી થવાની સાથે સાથે લેબરો પણ ત્યાં આગળ અવેલેબલ થશે, એટલે કે રોજગારીની તકો પણ ઊભી થશે અને સાથે સાથે જે કંઈ પણ મુશ્કેલીઓ નિકાસ કરવા માટેની પડતી હોય છે કે સુરતમાં તૈયાર થયેલું જે કપડું હોય એ મુંબઈ અથવા તો અન્ય મુન્દ્રા કે અન્ય પોર્ટ ઉપરથી એક્સપોર્ટ થતું હોય, તો એને માટે જે કંઈ પણ ટ્રાન્સપોર્ટેશન અને બીજા અન્ય ખર્ચ, સમય જે કંઈ પણ લાગતો હોય એ હવે લાગશે નહીં. જ્યારે આ પાર્ક તૈયાર થઈ જશે ત્યારે ત્યાં જ ઉત્પાદન થશે અને ત્યાંથી જ નિકાસ થશે. તો આ તમામ પ્રકારની જે કામગીરી ખરી એનાથી સમય પણ બચશે અને પૈસા પણ બચશે, જેના કારણે ઉત્પાદન ખર્ચ બચવાને કારણે જે પ્રોડક્શન કોસ્ટ જે હાલ અત્યારે આવી રહી છે એના કરતા ઓછી કોસ્ટને કારણે જે મુનાફો છે, જે વેપારીઓનો, ઉદ્યોગપતિઓનો જે મુનાફો છે એ વધી શકશે. સાથે જ જે કપડાનું રેટ અત્યારે માર્કેટની અંદર પહોંચતી વખતે હોય છે એના કરતા ઓછા ભાવે માર્કેટમાં કપડું ઉપલબ્ધ થઈ શકશે. સાથે જ મોટા પ્રમાણમાં ઉત્પાદન થશે, એના કારણે પણ હાલ અત્યારે કહેવાય છે કે રોજ સુરતની અંદર 4 કરોડ મીટર કપડું ઉત્પાદન થાય છે અને એની અંદર જે કંઈ પણ પ્રોસેસ થતી હોય છે એ થાય છે. ત્યારે આ પાર્ક બન્યા પછી એનું ઉત્પાદન કદાચ બમણું થઈ જશે અને એ બમણા ઉત્પાદન પછી જે કંઈ પણ કોસ્ટિંગ હોય છે એ કોસ્ટિંગ નીચે આવી જશે, એટલે માર્કેટની અંદર જે અત્યારે સારી ક્વોલિટીના કપડાની કિંમત છે એના કરતા ઓછી કિંમતમાં કપડા ઉપલબ્ધ થઈ શકશે. આ તમામ પ્રકારની જે વાતો છે એ હાલ અત્યારે આપણે વિચારી શકાય છે અને એને કારણે લોકોને પણ ફાયદો થશે. જે ઉપભોક્તા છે જેને કપડાની જે કહેવાય છે કે જીવનમાં ત્રણ સૌથી મહત્વની જરૂરિયાતો હોય છે, રોટી, કપડા ઓર મકાન, તો જે કપડાની જરૂરિયાત છે લોકોની એ ખૂબ સારી રીતે પૂર્ણ થઈ શકશે. અને કેન્દ્ર સરકારે આ ખૂબ જ સારી યોજના કહી શકાય કે લોક ઉપયોગી યોજના કે લોકો સુધી સારી ક્વોલિટીનું કપડું અને ઓછા કિંમતમાં ઉપલબ્ધ થઈ શકશે, તો લોકો જે હાલની ફેશન છે એને ફોલો કરી શકશે.
જી, જે સવાલ એ પણ થાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ગુજરાતને ડેવલપ કરવા માટે, વિકાસ કરવા માટે, ગુજરાતમાં લોકોની સુખાકારી વધે, લોકોની આવક વધે એ માટે એમણે ઘણી બધી યોજનાઓ અમલી કરી હતી અને એનું ઇમ્પ્લિમેન્ટેશન હવે કેન્દ્રમાં જ્યારે 10 વર્ષથી શાસન કરી રહ્યા છે ત્યારે કેન્દ્રમાં પણ તેનું ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છે અને બીજા રાજ્યોમાં પણ તેનો અમલવારી થઈ રહી છે. ત્યારે આ જે 7 રાજ્યોનું ટેક્સટાઇલ મિત્ર પાર્ક આખો બનાવ્યો છે, પીએમ ટેક્સટાઇલ મિત્ર પાર્ક જે છે, એ મિત્ર પાર્ક એકબીજા સાથે ઇન્ટિગ્રેટ થઈને કઈ રીતે કામ કરશે?
અભિજીતભાઈ, જે રીતે હું તમને જણાવી દઉં કે સુરતની અંદર એક અલગ મટીરિયલ બને છે, તે જ રીતે લુધિયાના છે કે સાઉથના જે પ્રદેશ છે ત્યાં આગળ અલગ પ્રકારનું મટીરિયલ કપડાનું બને છે. સુરતની અંદર ખાસ કરીને સિન્થેટિક કપડાનું ઉત્પાદન સૌથી વધુ છે. સિન્થેટિક કપડાની અંદર સુરતને હાલ સૌથી દેશભરમાં સૌથી વધુ ઉત્પાદન કરનાર જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે કોટનથી લઈને અન્ય જે પ્રોડક્ટ છે એ અલગ અલગ જગ્યાઓ પર થાય છે. હવે આ જ્યારે મિત્ર પાર્કનું વિચારવામાં આવ્યું છે અને મિત્ર પાર્ક જ્યારે બનવા જઈ રહ્યો છે તો તમામ પ્રકારના કપડાનું ઉત્પાદન જે જાયન્ટ કંપનીઓ છે, જે મોટી મોટી કંપનીઓ છે દેશની અને વિદેશની પણ, એ પણ અહીં પોતાનું યુનિટ શરૂ કરી શકે છે અને તમામ પ્રકારના જે કપડાનું ઉત્પાદન છે એ અહીં થશે. એ એક સૌથી મોટી વાત છે. એ જ પ્રકારે અન્ય જગ્યાઓ ઉપર જે પાર્ક બનવાના છે તો ત્યાં આગાડીની જે સ્પેશિયાલિટી હશે એની સાથે સાથે અન્ય પ્રકારના ઉત્પાદન જે ત્યાં નહીં થતા હોય ત્યાં થશે. એટલે આ જે દેશભરની અંદર 7 અલગ અલગ જગ્યાઓ પર પાર્ક બનશે, જેનાથી સંપૂર્ણ દેશની અંદર જે કપડાની જરૂરિયાત છે એ પૂર્ણ થઈ શકશે અને એની સાથે સાથે મોટા પ્રમાણમાં નિકાસ પણ થઈ શકશે કે જે વિદેશની અંદર જે કોઈ પણ ફેશનનો ટ્રેન્ડ ચાલતો હશે, ત્યાંની જે જરૂરિયાત હશે, ત્યાંની જે ડિમાન્ડ હશે એ પ્રમાણેની સપ્લાય અહીંથી કરી શકાશે. તો આ એક ખૂબ જ આયોજનબદ્ધ રીતે કરવામાં આવેલો પ્રોજેક્ટ છે. ખૂબ જ વિચારણા હેઠળ આની અંદર કામગીરી કરવામાં આવી રહી છે અને આ તમામ કામગીરી જયારે 27-28 ની સાલની અંદર જયારે પૂરી થશે ત્યારે કદાચ દેશની અંદર જે કપડાનું ઉત્પાદન થતું હશે એ કદાચ વિશ્વને પૂરું પાડી શકે એ પ્રકારનું હશે અને વિશ્વની અંદર ગુજરાત અને આપણા દેશમાંથી ઉત્પાદન થયેલા કપડા લોકો સુધી પહોંચશે અને લોકો એનો ઉપયોગ કરશે.
ચોક્કસ. જે સવાલ એ પણ થાય છે કે જે પ્રકારે વિશ્વમાં આપણા દેશના જે 7 પીએમ મિત્ર પાર્ક છે ત્યાંથી કપડાની નિકાસ થાય, ત્યાંથી કપડું પહોંચે અને વિશ્વના લોકો પણ આ એક છત બનાવવામાં આવી છે, છતની નીચે આવે ને એક જ છત નીચેથી બધું જ મળી જાય અને વિશ્વમાં પણ જે પ્રકારે નિકાસ થાય, તો જે પ્રકારની નિકાસ થવાની છે, જે પ્રકારનું વિદેશી હુંડિયામણ આવવાનું છે, જે પ્રકારે નાણાકીય આવક થવાની છે દેશને અને જે તે રાજ્યોને, તો આનો સદુપયોગ કઈ જગ્યાએ કરવામાં આવશે?
બિલકુલ અભિજીત, જણાવી દઉં કે આ એક દેશની આર્થિક સદ્ધરતાની માટે લેવાયેલું આ એક ખૂબ જ મહત્વપૂર્ણ પગલું આપણે કહી શકીએ.
હમ
જે રીતે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવા માટેની જાહેરાત નરેન્દ્ર મોદી દ્વારા ભૂતકાળમાં કરવામાં આવી છે અને એના માટેના જે પ્રયાસો ચાલી રહ્યા છે એના ભાગરૂપે આ એક પ્રોજેક્ટ આપણે કહી શકીએ.
હમ હમ હમ
અને એ પ્રોજેક્ટના સાકાર થયા પછી જે કંઈ પણ વિદેશી હુંડિયામણ જે નિકાસ થશે અને વિદેશી હુંડિયામણ જે રીતે દેશને પ્રાપ્ત થશે એના કારણે જે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવા તરફ જે આગેકૂચ થઈ રહી છે દેશની, એમાં ખૂબ મોટો ફાળો આ ઇન્ડસ્ટ્રીનો રહેશે.
હમ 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 ચોક્કસ.
કારણ કે એટલા મોટા પ્રમાણમાં સુરત સહિતના જે વિસ્તારોની અંદર અત્યારે કપડાનું ઉત્પાદન થઈ રહ્યું છે, એની સાથે સાથે જે નિકાસના જે આંકડાઓ છે એ જોઈએ તો એ ખૂબ જ મોટા આંકડાઓ અહીં સામે આવે છે.
હમ હમ હમ
અને જ્યારે આ પાર્ક બન્યા પછી એ આંકડો ખૂબ વધુ મોટો થઈ શકે છે અને એના કારણે દેશને વિદેશી હુંડિયામણ જે મળવાનું છે એ હાલ અત્યારે એના અંદાજો લગાવવો મુશ્કેલ છે, પરંતુ ખૂબ મોટું વિદેશી હુંડિયામણ દેશને પ્રાપ્ત થશે અને એના કારણે 5 ટ્રિલિયન ડોલરની જે ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ભારત, એમાં ખૂબ મોટું યોગદાન થશે આ ઇન્ડસ્ટ્રી.
હમ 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 ચોક્કસ. જે સવાલ એ પણ થાય છે કે આ પીએમ મિત્ર પાર્ક બનવાનો છે, બનીને તૈયાર થશે. હાલના સંજોગોમાં જોઈએ તો સુરતમાં જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે કે પાવર લૂમ્સ છે બધી, ત્યાં આગળ પ્રદૂષણનું પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે, પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, તેના કારણે પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે અને સુરતના લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીએમ મિત્ર પાર્ક થશે તે પછી આ જે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અથવા તો જે કંપનીઓ ફેલાવી રહી છે, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ કે જે કોઈ છે પાવરલૂમ્સવાળા, એ ફેલાવી રહ્યા છે પ્રદૂષણ, એ પ્રદૂષણને નિયંત્રણ કેવી રીતે કરી શકશે?
બિલકુલ, બહુ સરસ વાત તમે કરી. આ સૌથી મોટી જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો જે અગર લૂપહોલ કહી શકાય કે જે કંઈ પણ નેગેટિવ પાસું કહી શકાય તો એ આ જ છે કે પોલ્યુશન. કારણ કે ડાઇંગ ઇન્ડસ્ટ્રી જે છે એની અંદર જે કલર કેમિકલ્સ યુઝ થાય છે એના કારણે જે મોટા પ્રમાણમાં પાણીનો ઉપયોગ થાય છે અને એ પાણીનો જે નિકાલ કરવાનો હોય છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ડસ્ટ્રીને ખૂબ જ ખર્ચાળ હોય છે અને એ ખૂબ જ માથાનો દુખાવો સમાન પણ હોય છે.
હમ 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 હમ
હાલ ટ્રીટમેન્ટ પ્લાનો બન્યા છે, પરંતુ એ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પાણી ટ્રીટમેન્ટ કરવા માટે પણ પૈસા ખર્ચવા પડતા હોય છે અને એ પૈસા બચાવવા માટે ઇન્ડસ્ટ્રી દ્વારા આ પાણીનો નિકાલ ક્યાંક ગુપ્ત રીતે કરી દેવામાં આવતો હોય છે અને એને કારણે પોલ્યુશન વધે છે.
હમ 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 હમ
સાથે જ જે ડાઇંગ ઇન્ડસ્ટ્રીમાં જે બળતર તરીકે યુઝ થાય છે એ બળતર જે ખરું એ પ્રકારનું યુઝ થાય છે કે જેનાથી એર પોલ્યુશન પણ થાય છે.
હમ હમ હમ
તો આ તમામ પાસાઓ આ ઇન્ડસ્ટ્રી માટે નેગેટિવ વાતો ઊભી કરી છે. પરંતુ જ્યારે આ પાર્કની અંદર આ ઇન્ડસ્ટ્રીઓ સ્થાપિત થશે ત્યારે ત્યાં આગળ આયોજનબદ્ધ રીતે આ પોલ્યુશનને કંટ્રોલ કરવા માટેના જે કંઈ પણ યુનિટો લગાડવામાં આવશે એને કારણે પોલ્યુશન ખૂબ જ ઓછા પ્રમાણમાં થશે અને એને કંટ્રોલ કરી શકાશે.
હમ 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 જી
જે રીતે સુરતની અંદર અત્યારે હાલ પોલ્યુશન થઈ રહ્યું છે એ જોતા ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ આ અહીંથી ત્યાં આગળ શિફ્ટ થશે અને એ પોતે એક્સપાન્શન પણ કરશે, આધુનિક મશીનરીઓ લાગશે અને એને કારણે આ જે કંઈ પણ હાલ અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે એમાં ઘટાડો નોંધાઈ શકે છે સુરતમાં પણ.
હમ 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 હમ
અને ત્યાં પાર્ક બનશે ત્યાં આગળ શરૂઆતથી જ આ બાબતોનું ધ્યાન રાખીને યુનિટોની સ્થાપના થશે, જેના કારણે જે પોલ્યુશનની જે સમસ્યાઓ છે એનો મહદ અંશે નિવારણ આવી શકે છે.
હમ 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 ચોક્કસ. જે સવાલ એ પણ થાય છે કે આ પીએમ મિત્ર પાર્ક બનશે, તૈયાર થશે ત્યારે એવું કહેવાય રહ્યું છે કે નવસારીમાં જે તૈયાર થશે એના કારણે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે 3 લાખ કે તેથી વધુ રોજગારીનું સર્જન થશે. તો અત્યારે જે પ્રકારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે સુરતમાં કે ડાઇંગ ઇન્ડસ્ટ્રી છે, પાવરલૂમ્સની જે ફેક્ટરીઝ છે, ત્યાં આગળ જોવામાં આવ્યું છે કે ઘણા ઠેકાણે સ્કિલ્ડ એમ્પ્લોઈઝ નથી મળી રહ્યા. તો જે સ્કિલ્ડ એમ્પ્લોઈઝ આ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે જોઈએ, કારણ કે આપણે જોયું છે કે આપણું ahmedabad વર્ષો પહેલાં માન્ચેસ્ટર કહેવાતું હતું ટેક્સટાઇલ માટેનું, પરંતુ ઘણી બધી કપડાની મિલો એ છે બંધ થઈ ગઈ અને ઘણી બધી બધું સાફ થઈ ગયું, બંધ થઈ ગયું અને આજે માન્ચેસ્ટર તરીકે ગણતરી નથી થતી. સુરતની પણ હાલત એવી છે કે ઘણી ઇન્ડસ્ટ્રીઝ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે એ બંધ થવાને આરે છે. ત્યાં આગળ તૈયાર થાય છે કપડું, પરંતુ મોટી મોટી જે મલ્ટીનેશનલ કંપનીઝ છે એ મલ્ટીનેશનલ કંપનીઝ એ કપડું ખરીદી અને એમના બ્રાન્ડિંગના સિક્કા મારી અને માર્કેટમાં લાવે છે અને લોકો એ પહેરે છે. પરંતુ સુરતની બ્રાન્ડ છે અથવા તો નવસારીમાં જે મિત્ર પાર્ક થશે એની બ્રાન્ડ છે એ આઈડેન્ટિફાય કઈ રીતે થઈ શકશે?
બિલકુલ અભિજીત, હું તમને જણાવી દઉં કે જે પ્રકારે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ છે જે કોન્ટ્રાક્ટ પ્રોડક્શન કરતી હોય છે કે અન્ય જે પ્રોડક્ટ, કપડા પ્રોડક્ટ કરતી કંપનીના મટીરિયલનું ઉત્પાદન કરતી હોય છે અને એ મટીરિયલ પોતે ઉત્પાદન કરીને કંપનીને સપ્લાય કરતી હોય છે અને બાદમાં એ કંપની દ્વારા જે ફિનિશ કપડું, એટલે કે જે સીવી અને શર્ટ, પેન્ટ કે જે કંઈ પણ કપડાં બનતા હોય છે, એ ફિનિશ કપડું જ્યારે બને છે ત્યારે એની ઉપર જે તે કંપનીનો ટેગ લાગી જતો હોય છે.
હમ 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 હમ
એટલે આ એક નોર્મલ પ્રોસેસ છે.
હમ
ઉત્પાદક પોતાનું ઉત્પાદન અન્ય કંપનીને જ્યારે વેચી દે છે ત્યારબાદ એની અંદર થતી જે પ્રોસેસ છે એ પ્રોસેસ થયા બાદ એ કંપનીનો ટેગ એની ઉપર લાગી જતો હોય છે અને ત્યારબાદ એ માર્કેટમાં વેચાવા માટે જતું હોય છે.
હમ હમ જય ચોક્કસ.
આ એક સામાન્ય પ્રોસેસ છે. પરંતુ અહીં ઉત્પાદન થતી સાડીઓ જે પોતે પોતાની બ્રાન્ડથી ઉત્પાદન કરીને માર્કેટમાં પહોંચાડે છે, સૌથી વધુ અહીં ઉત્પાદન થતી સાડીઓ સિન્થેટિક કપડામાંથી બનતી સાડી જે સામાન્ય રીતે 100 રૂપિયાથી લઈને 50,000 રૂપિયા સુધીની કિંમતની સાડીઓ સુરતની અંદર બનતી હશે અને એ પોતાની બ્રાન્ડિંગથી વેચાય છે.
હમ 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 હમ
એટલે બ્રાન્ડિંગનો કોઈ પ્રશ્ન અહીં ઊભો થતો નથી. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જે મોટી મોટી જાયન્ટ જે કપડા ઉત્પાદન કરતી કંપનીઓ છે જે અહીં સ્થાપિત થશે, એ આ જ રીતે પોતાનું જે કપડાનું ઉત્પાદન છે એ કોઈ અન્ય કંપની પાસેથી કરાવશે અને પોતે એને સિલાઈ કરી, ફિનિશ કરી અને પેકિંગ કરી એ પોતે માર્કેટની અંદર સેલ આઉટ કરશે, ત્યારે એ પોતાનો ટેગ લગાવશે. એટલે આ એક સામાન્ય પ્રોસેસ છે, એમાં કોઈ પણ જાતનો વાંધો વિરોધ કોઈ કંપની લઈ શકતી નથી. પરંતુ એક ચોક્કસ વાત છે કે ઘણી બધી મોટી કંપનીઓ, વિદેશી કંપનીઓ પણ આ
લાગે છે અમારા બ્યુરો ચીફ જયેશ સોનીને ટેકનિકલ એરર આવી લાગે છે. જી જયેશ.
હા, એટલે આ પ્રકારનું ઉત્પાદન થઈ શકે છે અને એને કારણે શું કહેવાય છે, જાણીતી બ્રાન્ડની કંપનીઓ પણ પોતાનું ઉત્પાદન કરશે આ જગ્યા ઉપર અને એ કંપનીના ઉત્પાદન માર્કેટની અંદર જ્યારે આવશે ત્યારે જે સામાન્ય લોકો એનો ઉપયોગ હાલ અત્યારે ઊંચી કિંમતોને કારણે નથી કરી શકતા એ પણ પછી કરી શકશે, કારણ કે જે કંઈ પણ પ્રોડક્શન કોસ્ટ હશે કંપનીઓની એ ઓછી થવાને કારણે એની જે કિંમત ખરી એ વ્યાજબી થઈ જશે અને એના કારણે લોકો સુધી એ પહોંચી શકશે.
ચોક્કસ જયેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને પીએમ મિત્ર પાર્ક બાબતે વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે પીએમ મિત્ર પાર્કનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મીએ ભૂમિપૂજન કરવાના છે અને 2027-28માં પીએમ મિત્ર પાર્ક તૈયાર થશે અને 3 લાખ કે તેથી વધુ પ્રત્યક્ષ કે પરોક્ષ રોજગારીનું સર્જન થવાનું છે અને એક જ છત નીચે તમામ પ્રકારની વસ્તુઓ મળી રહે દરેક દરેક વેપારી અને દરેક દરેક કંપનીઓને. ત્યારે આ પ્રકારનું જે પીએમ મિત્ર પાર્ક છે, 7 રાજ્યોમાં પીએમ મિત્ર પાર્ક બનવાના છે અને ગુજરાતમાં નવસારીમાં બની રહ્યું છે. અને આદરી ગામ છે કે જ્યાં આજે ગૌરવભર્યા અને મહિલા સશક્તિકરણના ઉદાહરણરૂપ 20મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ 20મા સમૂહ લગ્નમાં 33 દંપતીઓ જોડાયા છે, જેમાં 19 દીકરીઓ સરકારી નોકરી કરનારી છે અને તેઓ પ્રભુતામાં પગલાં માંડી રહી છે. અહીં અમીર ગરીબની ભેદરેખા હજારો લોકોમાં જોવા મળતી નથી. સમૂહ લગ્નમાં જોડાનાર લોકો દેખાદેખી છોડી પોતાનો પૈસો દીકરા દીકરીના શિક્ષણ પાછળ વાપરે છે. આજે ચારે બાજુ જ્યારે જ્યાં જોઈએ ત્યાં દીકરા કે દીકરીના લગ્નમાં પરિવારજનો ભારે ખર્ચો કરતા જોવા મળી રહ્યા છે અને દેખાદેખીના યુગમાં કંઈક નવું કરવા પૈસો વાપરતા નજર પડે છે. ત્યારે વેરાવળ નજીકનું આદરી ગામ લોકોને નવો રાહ ચીંધી રહ્યું છે. છેલ્લા 20 વર્ષથી આદરી ગામે સમૂહ લગ્ન યોજાય છે, પરંતુ આ સમૂહ લગ્નમાં અનોખો હેતુ જોવા મળી રહ્યો છે.
આહિર સમાજ આદરી દ્વારા આ 20મો સમૂહ લગ્ન છે અને 20મા સમૂહ લગ્નમાં આજે 33 નવ દંપતીઓ જોડાયેલા છે. આહિર સમાજ આદરીનો હેતુ ફક્ત આહિર સમાજમાં નહીં પણ દરેક સમાજને પણ આદરી એક રાહ ચિંતું ગામ છે. અને આદરી આહિર સમાજ વર્ષોથી એટલું આવ્યું છે કે દીકરીઓ સમૂહમાં મહાકાળી ધામ જેને અમે કહીએ છીએ એના સાનિધ્યમાં આ 20મો સમૂહ લગ્ન ઉજવી રહ્યા છે. ત્યારે ખર્ચા બચવાનું કારણ કરતા સમાજની અંદર એકતા રહીએ, સાથે સમૂહ ભોજન લઈએ અને આખો મેળાવડો આપ જોઈ રહ્યા છો કે એવડા પટાંગણની અંદર હજારોની મેદની આજે અહીંયા હાજર છે. એટલે જેમ જેમ વર્ષો જતા જાય છે એમ આમાં ઉત્સાહમાં ખૂબ વધારો થતો જાય છે. અને ટીવીના માધ્યમથી મારે આપને આજે કહેવું છે કે જ્યારે અમે 19 વર્ષ પહેલા લગ્ન શરૂ કર્યા ત્યારે આ 33 દીકરીઓ છે કદાચ 1 વર્ષથી 4 વર્ષની હશે. અને ત્યારે અમે પહેલી મારા ભાષણમાં મેં વાત કરેલી કે ભાઈ દીકરીઓને ખર્ચો કરવા કરતા શિક્ષણ પાછળ આહિર સમાજની દીકરીઓ શિક્ષણ, દીકરા શિક્ષણ લે એના માટેનો ભાર મૂકેલો, એનું આજે અમને રિઝલ્ટ જોવા મળ્યું છે. 33 દીકરીઓ આજે અહીંયા જોડાણી છે, એમાંથી સરકારી અને અર્ધ સરકારી નોકરી કરતી લગભગ 19 કન્યાઓ છે. એનું આજે 19 વર્ષે અમને ફળ આજે અમને ચોખ્ખું દેખાય છે. એટલે સમાજને હું વિનંતી કરું છું કે આવા સમૂહમાં જોડાય અને સમૂહનો જે ફાયદો છે એ ખરેખર આપણા પરિવાર અને ગરીબ માણસો કે તવંગર હોય દરેકને સમાજમાં સમૂહમાં જોડાવવું જોઈએ. અને આદરી સમૂહ લગ્ન એક જોવા જેવી વસ્તુ એ છે કે હજારોની મેદની વર્ષોથી આવે છે અને જાય છે, પણ મહાકાળીની એવડી કૃપા છે અમારા ઉપર કે વર્ષોથી લગ્ન કરીએ છીએ પણ આ જગ્યાની અંદર કોઈ દી અનિચ્છનીય બનાવ ક્યારેય નથી બન્યો અને ખૂબ માતાજી ધ્યાન રાખે છે, એનો અમને વધારે આનંદ છે. ગરીબની દીકરી હોય કે તવંગરની દીકરી હોય, આપ જોઈ રહ્યા છો કે તેંદ્રી મંડપો છે, એમાં ગરીબની દીકરી પણ એ બાજુમાં હોય અને તવંગરની દીકરી પણ એ જ મંડપમાં હોય. ત્યારે ગરીબને એવું લાગે કે ભાઈ મેં પણ એક માહોલમાં મારી દીકરી અને અહીંયા પ્રભુતામાં પગલાં પડ્યા છે, ત્યારે તવંગર છે એને એમ લાગે કે મારે પણ આમાં શું કામ જોડાવવું છે, કે મારે બાળકોને વારસાની અંદર કોઈ આપીને કરજો આપીને જવો નથી, પણ એ પૈસા જે બચે છે એ દીકરા દીકરીઓના શિક્ષણમાં ને સામાજિક કાર્યોમાં વાપરવા છે. એ તવંગર ઈચ્છે છે. ગરીબ એમ ઈચ્છે છે કે અમે તવંગરની સજોડે સાથે રહી અને અમે લગ્ન કરીએ છીએ, એટલે એનો અમને ખૂબ આનંદ છે. અને એક વ્યવસ્થાના ભાગરૂપે હું તો અહીંયા એક નિમિત્ત છું, પણ મારા આહિર સમાજ આદરીને હું અહીંયાથી એટલે યાદ કરીશ કે ખૂબ અમને સહકાર આપે છે. આજે હજારો લોકો 2 દિવસથી અહીંયા મહેનત કરીને આ સફળ કરે છે. ત્યારે અમારા આહિર સમાજ ગૌશાળા ટ્રસ્ટ, અમારી ગ્રામ પંચાયત, દરેક યુવાનો ખૂબ મહેનત કરે છે. ત્યારે બધાને હું અહીંથી ખૂબ ધન્યવાદ આપું છું. બધાનો ખૂબ
પર આજથી પૂજ્ય જિજ્ઞેશ દાદાની શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો સંતો દ્વારા દીપ પ્રાગટાવીને પ્રારંભ કરાયો હતો. લાભવેલ ખાતે હનુમાનજી મંદિરમાં પૂજ્ય જિજ્ઞેશ દાદાના દર્શન કર્યા બાદ પોથીયાત્રાનો પ્રારંભ થયો હતો. આ પોથીયાત્રા કથા સ્થળે પહોંચ્યા બાદ પોથીને વ્યાસપીઠ પર બિરાજમાન કરી પૂજા કરી આરતી ઉતારવામાં આવી હતી.
પધારેલા સંતોને પણ દીપ પ્રાગટ્યમાં સામેલ થવા માટે વિનંતી કરતા આવો દીપ પ્રાગટ્ય.
ત્યારબાદ જિજ્ઞેશ દાદા વ્યાસપીઠ પર બિરાજમાન થયા હતા અને કથાનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે ભારતીય આશ્રમ જૂનાગઢના મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદ ભારતીજી મહારાજ અને સંતોએ દીપ પ્રગટાવી શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં કથા સાંભળવા માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
આજ ગોંડલની અવતરણ ભૂમિના જિલ્લાની આનંદસભર, ઉલ્લાસસભર આ સત્સંગ જ્ઞાન યજ્ઞના પ્રથમ દિવસના પ્રારંભે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો India News Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.
Gujarat બજેટ.